ક્યાં હતા બા?
પછી
અહીંયા હામત
હા
એમને નહીં હવે
સૂતી હતી હું.
હા હા
ખબર નથી કાંઈ.
મારો ભગવાન આવ્યો શિખર ત્યાંથી.
માથામાં વાગ્યું, બે હાથે વાગ્યું. એલજીમાં લઈ જાય ને દવા, અમે ગભરાઈ જાય કે મારા ડોશીને બહુ વાગી ગયું છે. એમના હૃદયથી પડ્યું, હુતા હતા ને વાગ્યું છે એમના. આમ હુતા હતા ને વાગ્યું એમના.
હા જેટલા લોકો અહીંયા ફસાયા, જેમને આ જ રીતે એ રેસ્ક્યુ કરવામાં આવ્યું, કેટલા લોકો મકાન ખાલી નથી કરી રહ્યા, તેમને સમજાવવાના પ્રયાસ એ એસ્ટેટ વિભાગ, પોલીસ વિભાગ કરી રહ્યું છે, જેથી કરીને આ જર્જરિત મકાન કે જ્યાં અન્ય કોઈ ઘટના બને તો કોઈનું મોત ન થાય, કોઈને ઈજા ન થાય, એ ધ્યાને રાખવામાં આવ્યું છે. પણ જે પ્રકારે અહીંયા આ જર્જરિત મકાન બન્યા છે, રીડેવલપમેન્ટમાં આ સ્કીમ જે છે એ ગઈ હતી અને એ બાદ કોઈ કારણસર એ કામ અટક્યું અને આ મકાનોને સતત એ નોટિસો પણ આપવામાં આવી રહી છે. એટલે કે અહીંયા સ્થાનિકોને પણ ખ્યાલ છે કે જર્જરિત મકાન છે, પણ ક્યાંય એ મકાન ન મળતા લોકો અહીંયા રહી રહ્યા છે એવી પણ વાત છે.
અમે પચાસ વર્ષ જેવું થયું.
હા, તમારું મકાન કયું?
હા, અમારે પંદર નંબરમાં.
પંદર નંબરમાં.
હા
બેન, તમને નીચે ઉતારવામાં આવ્યા, કેટલા લોકો? કેટલા લોકો?
ચાર પાંચ લોકો.
ચાર પાંચ લોકો. હવે અહીંયા જ રહેવાના છો કે શું કરવાના?
ના ના, અમારા રિલેટિવ છે, અમારા કાકા એમના ઘરે.
બેન, આ ઉપર ફસાયા, શું લાગ્યું થયું ત્યારે? બીક લાગી, શું થયું?
બીક લાગે, હા લાગે ને. હા, બહુ અઘરું પડ્યું આ ઉતરવા, દાદીને ઉતરવા કેવી રીતના.
કેટલા વર્ષના છો?
એમને સિત્તેર એસી વર્ષના. હા, હમ
હા, તો હવે અહીંયા જ રહેવાના છો, શું કરવાના છો?
હવે બનાવી આલા ને, આ લોકો બનાવી આલતા નહીં, કશું કરી આલતા નહીં. અત્યારે હવે શું કરવાનું અમારે?
હજુ બીજા લોકો છે ઉપર?
ના, હવે કોઈ નથી.
કોઈ નથી?
ના,
તો બીક શું લાગતી હતી એમ? કેટલા વર્ષથી તમે અહીંયા રહો છો?
અમે કેટલા ચાલીસ વર્ષથી રહેવી.
તો મકાન ક્યારથી આવા છે?
આ લગ્ન કર્યા પછી આવા જ છે, પચીસ વર્ષ થઈ ગયા.
પચીસ વર્ષથી.
હા, નોટિસ આપી હતી.
હા, શેની?
હા, આ મકાન પાડે કા તમે પડી જશે, ખાલી કરો.
મકાન પાડે.
પણ ખાલી ક્યાં કરે ગરીબ વસ્તી? ક્યાં જાય? તમે કાંઈ સગવડ તો કરતા નથી, જાય ક્યાં લોકો?
સાહેબ, આ આ અત્યારનું સાહેબ કિસ્સો નથી. આ સાહેબ જેટલા ટોટલ સત્તર બ્લોક છે ને સાહેબ, સત્તર બ્લોકની દરેક બાલ્કનીમાં સાહેબ આ જ ઇસ્યુ છે. પોતપોતાના ખર્ચે સ સ્વયં પોતપોતાના ખર્ચેથી સાહેબ બનાવે છે અને મ્યુનિસિપાલિટીવાળાનો અમારે સાહેબ કોઈ રોલ નથી. અત્યારે સાહેબ ફોટા પડાવવાને એ માટે જ આવે છે સાહેબ.
જ્યારે અહીંયા રહેતા અનુસૂચિત જાતિ ભાઈઓ, વાલ્મીકી સમાજના ભાઈઓ એમના આમ મજબૂરીથી જાન ઉપર ખેલીને રહી રહ્યા છે. આપે જોયો હશે, ટેકા લગાવેલા છે, પણ એમના રજૂઆતને આખાડા કાન કરીને ડિલે કરવામાં આવે છે. તો અમારી લાગણી એ જ છે કમિશનર સાહેબને આપના માધ્યમથી તાત્કાલિક જે પણ અધિકારીઓ ડિલે કર્યું હોય એની સામે એક્શન લેવામાં આવે અને કાલથી જ એનું સર્વે કરીને બધાને અહીંથી અહીં બીજી જગ્યાએ શિફ્ટ કરીને જે નોર્મ્સ નક્કી કર્યા હોય, સુપ્રીમ કોર્ટે ગાઈડલાઈન આપી છે, એમને ભાડું ચૂકવવામાં આવે. અને કોર્પોરેશનના અધિકારીઓનું ખૂબ અભિનંદન આપું. અત્યાર સુધી પાંત્રીસથી ચાલીસ લોકોને રેસ્ક્યુ કરીને એ લોકો કાઢ્યા છે. હું ફાયર બ્રિગેડને ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવું છું.